નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં યોજાયેલ પરબત પટેલની સભા પત્યા પછી પરબત પટેલને સ્થાનિકે પ્રશ્ન પૂછતા પાલનપુર પાલિકા સ્થાનિકના લગાવેલા બેનર્સો તોડી પાડ્યા. સોમવારે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, એસઆરપીના જવાનો માટે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા યોજાશે. રાજ્યના અનેક શહેરોમાં સરકાર દ્વારા પબજી ગેમ પર મૂકવામાં આવેલ પ્રતિબંધ મામલે હાઈકોર્ટમાં અરજી થતાં હાઈકોર્ટે જાહેરહિતની અરજી ફગાવી. રાહુલ ગાંધી ગુજરાતમાં આવેલ ચાર વિસ્તારોમાં જનસભા સંબોધશે, જ્યારે અઢારમીએ પ્રિયંકા ગાંધી ગુજરાત આવશે.
હવે જોઈએ સમાચાર વિગતવાર. પરબત પટેલને પ્રશ્નો પૂછ્યા તો પાલિકાએ પ્રશ્ન પૂછનારના લાગેલા બેનરો ઉતારીને તોડ્યા.
પાલનપુરમાં મંગળવારે શહેરના વોર્ડ નંબર બે અને ત્રણમાં પરબતભાઈ પટેલની ચૂંટણી સભા યોજાઈ હતી. આ ચૂંટણી સભા દરમિયાન પરબતભાઈ પટેલના સભા બાદ વોર્ડના સ્થાનિક અને વોર્ડના વિકાસને લગતા બે પ્રશ્નો ઉમેદવારને પૂછ્યા હતા. બીજા દિવસે સ્થાનિકોએ શહેરમાં લાગેલા તમામ બોર્ડ પાલિકા દ્વારા ઉતારી દેવામાં આવ્યા હતા. રવિ સોની દ્વારા જે બોર્ડ લગાવવામાં આવ્યા હતા તે તમામ બોર્ડો પાલિકા દ્વારા ઉતારી લેવામાં આવ્યા હતા અને રવિ સોનીએ માત્ર પરબતભાઈ પટેલને તેમના વોર્ડનો પ્રશ્ન પૂછ્યો હતો. તે પ્રશ્ન પૂછતાની સાથે જ તમામ બોર્ડો ઉતારી પાડવામાં આવ્યા હતા.
સોમવારે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અને એસઆરપી માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરાશે.
બનાસકાંઠા પોલીસે હોમગાર્ડ, જીઆરડીસી, એસઆરપીના જવાનો માટે પોસ્ટલ બેલેટ મતદાન પ્રક્રિયા યોજાશે. પાલનપુરના પોલીસ હેડક્વાર્ટર ખાતે સવારે વ્યવસ્થા કરાઈ છે. લોકશાહી પર્વ સમાન ચૂંટણી સફળતાપૂર્વક પાર પાડવા માટે પોલીસ કર્મીઓ સતત ખડેપગે રહે છે, જેથી ચૂંટણીની કામગીરીમાં રોકાયેલ સુરક્ષાકર્મીઓને અગાઉથી જ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાની વિશેષ સુવિધા પૂરી પડાય છે. આ વખતે પાલનપુર પોલીસે પરેડ ગ્રાઉન્ડ ખાતે મતદાન મથકો ઊભા કરી પોલીસ, હોમગાર્ડ, ગામ રક્ષક દળ અને એસઆરપી જવાનો માટે સવારે આઠથી બાર દરમિયાન પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરી શકાશે. ચૂંટણી વિભાગ દ્વારા સૂત્રોએ જણાવ્યું કે ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલા પોલીસ જવાનો સહિત સુરક્ષાકર્મીઓની ચૌદ હજાર બસો બોતેર અરજીઓ આવી છે, જેઓ માટે સોમવારે પંદર એપ્રિલના સવારે પાલનપુર અને બીજા દિવસે થરાદ મોડલ સ્કૂલ ખાતે મતદાનની વ્યવસ્થા કરી છે. તેમના દ્વારા આપેલા વોટ સીલબંધ કવરમાં પેક કરી મતગણતરીના દિવસે કાઉન્ટિંગમાં લેવાશે. ઉપરાંત જિલ્લાના ચૂંટણીમાં રોકાયેલ કર્મીઓ ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ ઈડીસી આપશે. અત્યાર સુધી છેતાલીસો ને દસ કર્મીઓ ઈડીસી માટે ડિમાન્ડ કરી છે.
ચૂંટણીના પહેલા તબક્કામાં વીસ રાજ્યની એકાણું બેઠક પર છાસઠ ટકા મતદાન થયું.
અરુણાચલ પ્રદેશની બે બેઠક માટે છાસઠ ટકા, બિહારની ચાર બેઠક માટે પચાસ ટકા, લક્ષદ્વીપની એક બેઠક માટે છાસઠ ટકા, મહારાષ્ટ્રની સાત બેઠક માટે છપ્પન ટકા, મેઘાલયની બે બેઠક માટે ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા, ઓડિશાની ચાર બેઠક માટે અડસઠ ટકા, ઉત્તર પ્રદેશની આઠ બેઠક માટે ત્રેસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન થયું છે. સિક્કિમની એક બેઠક માટે ઓગણસિત્તેર ટકા, મિઝોરમની એક બેઠક માટે સાઠ ટકા, નાગાલેન્ડની એક બેઠક માટે ઇઠ્ઠોતેર ટકા, મણિપુરની એક બેઠક માટે ઇઠ્ઠોતેર પોઈન્ટ બે ટકા, ત્રિપુરાની એક બેઠક માટે એક્યાસી પોઈન્ટ આઠ ટકા, આસામની પાંચ બેઠક માટે અડસઠ ટકા, પશ્ચિમ બંગાળની બે બેઠક માટે ઓગણસિત્તેર ટકા મતદાન થયું હતું. અંદમાન નિકોબાર સિત્તેર પોઈન્ટ અડસઠ ટકા, આંધ્રપ્રદેશની પચીસ બેઠકો માટે છાસઠ ટકા, છત્તીસગઢની એક બેઠકમાં છપ્પન ટકા, તેલંગાણાની સત્તર બેઠકો માટે સાહીઠ ટકા, ઉત્તરાખંડની પાંચ બેઠક માટે સત્તાવન પોઈન્ટ પંચ્યાસી, જમ્મુ કાશ્મીરની બે બેઠક માટે ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન થયું હતું.
કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી કોંગ્રેસના ઉમેદવારોના પ્રચાર માટે ઓગણીસમી એપ્રિલે ગુજરાતમાં બે દિવસ સભાનું સંબોધન કરશે.
કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી કોંગ્રેસના ઉમેદવારોના પ્રચાર માટે આગામી પંદર અને ઓગણીસમી એપ્રિલે એમ બે દિવસ સુધી સભાઓનું સંબોધન કરશે, જેમાં રાહુલ ગાંધી ગુજરાતમાં આવેલા ચાર વિસ્તારમાં જનસભાને સંબોધિત કરશે. રાહુલ ગાંધી સૌરાષ્ટ્રમાં આવેલા મહુવા નજીક આસરાણા ચોકડી ખાતે જનસભા સંબોધશે. ત્યારબાદ ઓગણીસમી એપ્રિલના બારડોલી, દાહોદ અને પાટણ ખાતે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે અઢારમી એપ્રિલના પ્રિયંકા ગાંધી વાડ્રા ગુજરાત પહોંચશે અને બનાસકાંઠામાં આવેલા અંબાજી મંદિર ખાતે દર્શન કરશે. ત્યારબાદ તેઓ આદિવાસી વિસ્તારોમાં પોતાના પ્રચારની શરૂઆત કરશે.
રાજ્યના અનેક શહેરોમાં સરકાર દ્વારા પબજી ગેમ પર મૂકવામાં આવેલ પ્રતિબંધને પડકારતી અરજી ગુરુવારે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી.
રાજ્યના અનેક શહેરમાં સરકાર દ્વારા પબજી ગેમ પર મૂકવામાં આવેલા પ્રતિબંધને પડકારતી અરજી પર ગુરુવારે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચીફ જસ્ટિસ અનંત દવે અને બિરેન વૈષ્ણવની ખંડપીઠને આ જાહેર હિતની અરજીમાં કોઈ જાહેર હિત ન લાગતા હાઈકોર્ટના અરજીને ફગાવી દીધી છે. જોકે હાઈકોર્ટ અવલોકન કરતા કહ્યું કે પીડિત વ્યક્તિ ન્યાય માટે આ મામલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાવી કરી શકે છે. પબજી ગેમને પ્લે સ્ટોર પરથી આશરે દસ કરોડ લોકોએ ડાઉનલોડ કરી છે અને સમગ્ર વિશ્વમાં ગેમને લઈને ભારે ગેલચ્છા જોવા મળી રહી છે. ત્યારે વિવિધ શહેર પોલીસ દ્વારા સીઆરપીસીની કલમ એકસો ચુમ્માલીસ મુજબ આ ગેમ રમવા પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો હતો.
અમદાવાદ, રાજકોટ, સુરત, ભાવનગર સહિતના શહેરોમાં આ ગેમ રમવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, કારણ કે આ ગેમ રમવાથી યુવા વર્ગમાં હિંસાત્મક વર્તન જોવા મળતું હોવાનું તારણ બહાર આવ્યું હતું. વકીલે દલીલ કરી હતી કે સીઆરપીસીની કલમ એકસો ચુમ્માલીસ તોફાન, રમખાણ અથવા વિપરીત પરિસ્થિતિઓમાં ઉપયોગ કરાય છે, જ્યારે ગેમ રમવા ઉપર આનો ઉપયોગ કરી શકાશે નહીં. અમદાવાદમાં આ પ્રતિબંધને ઉઠાવી લેવામાં આવ્યો છે, પરંતુ રાજકોટના કેટલાક શહેરોમાં ત્રીસ એપ્રિલ સુધી આ ગેમ પર હજુ પણ પ્રતિબંધ લાગુ છે. અરજદારે રાજ્યભરમાં ગેમ રમતા ઝડપાયેલા કુલ એકવીસ લોકો વિરુદ્ધ કરવામાં આવેલી કાર્યવાહી મુદ્દે પણ દલીલ કરી હતી. અરજદારના વકીલ મનન ભટ્ટે હાઈકોર્ટમાં રજૂઆત કરી કે સરકાર દ્વારા ગેમ રમવા પર જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તે ગેરબંધારણીય છે. આ પ્રકારનો પ્રતિબંધ સ્વતંત્રતા અને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન છે. આ ગેમ હિંસા ફેલાતી હોવાની વાત હજુ સુધી પુરવાર થઈ નથી. કોઈના ગેમ રમવા પર પ્રતિબંધ લાદી શકાય નહીં, કારણ કે આ બંધારણના આર્ટિકલ ચૌદ, એકવીસ અને ઓગણીસનું ઉલ્લંઘન છે. હાઈકોર્ટે અરજીમાં જાહેર હિત ન હોવાથી પીઆઈએલને સાંભળવાનો ઇનકાર કર્યો હતો અને ભવિષ્યમાં પીડિત વ્યક્તિ જો ઈચ્છે તો ન્યાય માટે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી શકે છે. Bureau report, news point.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ: Angel School, Mahalakshmi Park, Patan Highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નગરપાલિકા વિસ્તારની અંદર બેનરોને લઈને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયા હોવા છતાં પણ બેનરો લાગેલા જોવા મળ્યા હતા. જ્યારે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા કલેક્ટરને રજૂઆત કરાતા પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા તાત્કાલિક બે મહિના એક્સટેન્શન આપવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં નિયમોને નેવે મૂકીને બેનરો લગાવેલા છે. પાલનપુર નગરપાલિકા દ્વારા બીકે મીડિયા નામની કંપનીને બેનરો માટેનો કોન્ટ્રાક્ટ આપેલો હતો અને આ કોન્ટ્રાક્ટ એકત્રીસ માર્ચના રોજ પૂરો થઈ ગયો હોવા છતાં પણ નિયમોને નેવે મૂકીને પાલનપુર શહેરમાં ઠેર ઠેર બેનરો લગાવેલ હોવા છતાં નગરપાલિકાના પેટનું પાણી પણ નહોતું હલતું.
અને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા બીકે મીડિયાના બેનરો હટાવવામાં પણ નહોતા આવ્યા. અનેકવાર મૌખિક રજૂઆતો પણ લોકો દ્વારા કરવામાં આવી હતી, છતાં પણ ચીફ ઓફિસરે આ બેનરો હટાવ્યા ન હતા અને આખરે આ સમગ્ર મામલો બનાસકાંઠા કલેક્ટર પાસે પહોંચતા પાલનપુર નગરપાલિકા દ્વારા રાતોરાત મિટિંગ કરીને બે મહિના માટે બીકે મીડિયાને એક્સટેન્શન આપવામાં આવ્યું છે અને અત્યાર સુધી કોઈ પણ ટેન્ડર પાડવામાં નથી આવ્યું અને ટેન્ડર પાડ્યા વગર જ બે મહિનાની મુદ્દતમાં વધારો કરી દેવામાં આવ્યો છે. સૌથી મહત્વની વાત તો એ છે કે એકત્રીસ માર્ચના રોજ ટેન્ડર પૂરું થઈ ગયું હોવા છતાં બીકે મીડિયાના જે બેનરો લાગેલા છે નગરપાલિકાના બોર્ડ પર તેને શા માટે ના હટાવવામાં આવ્યા, તેને લઈને અનેક તર્ક વિતર્ક શહેરની અંદર લાગી રહ્યા છે. તે ઉપરાંત દસ તારીખે એને એક્સટેન્શન આપ્યું તો એકથી દસ તારીખ વચ્ચેનું જે ખર્ચ, જે એકથી દસ વચ્ચેનો જે પણ પૈસા જે નગરપાલિકાને લેવાના નીકળે છે બીકે મીડિયા પાસેથી, તો તે કેમ ના લીધા તે સૌથી મોટો સવાલ છે. અત્યારે તો બીકે મીડિયાના બેનરોનો જે વિષય છે તે સમગ્ર શહેરની અંદર ટોક ઓફ the town બની ગયો છે.
પાલનપુર નગરપાલિકામાં બેનર લગાવવા બાબતે કાલથી એક બહુ જબરજસ્ત વિવાદ ચાલી રહ્યો છે. પાલનપુરના નગરપાલિકાએ એક એજન્સીને બેનર લગાવવા માટેની કોન્ટ્રાક્ટ આપેલો હતો. એ કોન્ટ્રાક્ટ એકત્રીસ માર્ચે પૂર્ણ થઈ ગયેલો હતો. એના પછી હજી સુધી એ કોન્ટ્રાક્ટ રિન્યૂ થયો ન હતો. ગઈકાલે નગરપાલિકાએ મારા ઘણા બધા બેનર્સ તોડી નાખ્યા. ઉતારવાનો ઠીક છે, તોડી નાખ્યા. એ તોડવાનું કારણ પૂછવામાં આવ્યું તો એમને એવું કીધું કે પરબતભાઈ પટેલ જ્યારે તમારા વિસ્તારમાં આવ્યા તો સ્થાનિક મુદ્દા, બીજેસર કોલોનીના ગટરનું ભૂંગળું અથવા નગરપાલિકાનું કરપ્શન, આ બધા પ્રશ્નો તમે કેમ પૂછ્યા? તો અમે તમારા બધા બેનરો તોડીએ છીએ. મારું કહેવાની વાત એ થાય છે કે જો મારા બેનર તૂટતા હોય તો બીજા બધા બેનરો જે લાગેલા છે એ તમારા વેવાઈઓના છે. આ બેનરો તૂટવા જોઈએ અને એ ન તૂટે તો કઈ વાંધો નહીં, તમે કયા વ્હાઇટ કોલર ધંધા કરો છો અમને ખબર છે. એકત્રીસ માર્ચે પતી ગયેલું ટેન્ડર મારા બેનરો તૂટ્યા બાદ કાલે રાત્રે મોડા અચાનક સાઇન થઈ અને રિન્યુ થઈ જાય છે. અને પાલનપુરના અંદર કેટલા બેનરો લગાવવા એની માહિતી એ ટેન્ડરિંગ પ્રક્રિયામાંથી હું શોધીને લાવ્યો છું. આ ટેન્ડરિંગના અંદર લગભગ લગભગ ઓગણસાઠ જેવા ઓગણસાઠ જેવા બેનર્સ પાલનપુરમાં લગાવવા માટે છૂટ આપવામાં આવેલી છે. તમને ખબર છે પાલનપુરમાં કેટલા બેનર્સ? બસો ઉપર બેનર તો એમને એમ લાગેલા છે. નગરપાલિકા આંધળી છે? ખાલી મારા જ બેનર દેખાયા? પરબતભાઈને પ્રશ્ન પૂછો તો બેનરો તમે કાઢી નાખશો? આ લોકશાહી છે? આ તમારી હિટલરશાહી છે. મહેસાણાની અંદર એજન્સીઓને જ્યારે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો એ વખતે એવી શરત મૂકવામાં આવી હતી કે કોઈ પણ રાજકીય બેનર અહીંયા લાગશે નહીં. પાલનપુરમાં એવી કોઈ શરત છે જ નહીં, કારણ માત્ર રાજકીય બેનરો જ લાગે છે. અને આ બેનરો કોના માટે લાગે છે? નગરપાલિકા જે ચોર છે એના માટે. કેટલી ચોરીઓ નગરપાલિકા કરે છે અમને ખબર નથી, પણ હવે તમે પૂંછડી પર પગ મૂક્યો છે તો હવે ભોગવવા માટે તૈયાર રહેજો. હું પણ તૈયાર છું. તમે અમારું તોડો, અમે તમારું તોડીએ. હવે જોઈએ છે કોણ શું થાય છે. લોકશાહીમાં તમે લોકશાહીનું ખૂન કરી રહ્યા છો. આ ખૂન અમે નહીં થવા દઈએ. ડરીશું નહીં, કોઈથી નહીં.
હા, એટલે હોર્ડિંગ્સ અમે વાર્ષિક ભાવે આપેલા છે. એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસે જેની મુદત પતી છે વાર્ષિક ભાવની, એ અત્યારે mode of model code of conduct એટલે આચારસંહિતા અમલીકરણ હોવાથી એની મિટિંગ અમે બોલાવી શકતા નથી. મોડેલ કોડ ઓફ કન્ડક્ટ પૂરું થશે પછી અમે એ વિષય મૂકીશું જે જે તે સમિતિ સમક્ષ, અને પછી એનો નિર્ણય લેવાશે. હાલ તો જે છે પચીસમી મે સુધી આચારસંહિતા અમલમાં છે, ત્યાં સુધી એ અમલમાં રહેશે.
સાહેબ, એક વખત તો એને રિન્યુ કરી આપી છે, ફરીથી રિન્યુ કરી આપશો કે શું?
એ નગરપાલિકાની પોતાની નીતિ વિષયક નિર્ણય છે, એમાં હું કંઈ ન કહી શકું. અમે મૂકીશું કારોબારી સમિતિ સમક્ષ, સામાન્ય સભા સમક્ષ, અને પછી નગરપાલિકા જે નિર્ણય લે એ પ્રમાણે વર્તશે.
સાહેબ, હોર્ડિંગ્સ જે જે જગ્યાએ મારે છે, જે લિસ્ટ છે એ પ્રમાણે સિવાય પણ વધારે જગ્યાએ મારેલા છે.
એ સિવાય પડતા વધારે હશે તો એમાં બે વસ્તુ છે. ઓન એવરેજ અથવા પ્રો રેટા પ્રમાણે જે ભાડું થતું હશે વસૂલાશે, અથવા તો એને ઉતારી લેવામાં આવશે.
હવે વાત કરીએ થરાદ તાલુકાના ગઢસીસર ગામની, તો ગઢસીસર ગામની અંદર લોકોએ બેથી ત્રણ વર્ષ અગાઉ સોલર પ્લાન્ટ માટે અરજીઓ કરેલ હતી, પરંતુ આજ દિન સુધી તેમને સોલર પ્લાન્ટ ના મળતા આખરે તે લોકો નારાજ થયા છે અને ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે સોલર પ્લાન્ટ નહીં અપાય તો વોટ નહીં અપાય અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં.
થરાદ તાલુકાના ગઢસીસર ગામમાં આજથી ત્રણ વર્ષ પહેલાં સરકારની સૂર્ય પ્લાન્ટ માટેની અરજીઓ કરેલ, પણ આજ સુધી તેમનો કોઈ સૂર્યપ્રકાશ આપવામાં આવ્યો નથી અને વિદ્યુત બોર્ડ દ્વારા તેમને જવાબો પણ સરખા આપવામાં આવતો નથી. ત્યારે આજે ગઢસીસરના લાભાર્થી ખેડૂતો વિદ્યુત બોર્ડ થરાદ ખાતે ઘૂસી આવ્યા હતા અને રૂપિયા પાછા આપવાની માગણીઓ કરી હતી. વારંવાર વિદ્યુત બોર્ડમાં ખેડૂતો આવતા અને અધિકારીઓ દ્વારા તેમને વાયદાઓ કરવામાં આવતા હતા કે બે દિવસ પછી આવો. ત્યારે આજે ગામના પચીસથી ત્રીસ જેટલા ખેડૂતો આવ્યા હતા. ત્યારે અધિક્ષક ઇજનેર મિટિંગમાં ગયેલ હોવાથી ત્યાં હાજર સ્ટાફ દ્વારા ખેડૂતોને કહેવામાં આવ્યું કે તમે પાલનપુર જતા રહો. મીડિયા સાથેની વાત કરતા અધિકારી દ્વારા વાત નકારી કાઢી હતી. ખેડૂતો દ્વારા જણાવ્યું હતું કે બે મહિના પહેલા થરાદમાં લોક દરબાર કાર્યક્રમ હતો, ત્યારે પણ ખેડૂતોએ રજૂઆત કરી હતી તો જણાવવામાં આવ્યું હતું કે સૂર્યપ્રકાશની સબસિડી સરકાર દ્વારા બંધ કરવામાં આવી છે, તો તમને તમારા રૂપિયા બે મહિના પછી પરત કરવામાં આવશે. ત્યારે ખેડૂતો એક બે દિવસે થરાદ વિદ્યુત બોર્ડમાં આવતા પણ કોઈ જવાબ મળ્યો નથી. ખેડૂતોનું કહેવું છે કે જો તેમને ન્યાય નહીં મળે તો આવનાર લોકસભાની ચૂંટણીનો ગઢસીસર ગામના ખેડૂતો બહિષ્કાર કરશે અને વિદ્યુત બોર્ડમાં ઉગ્ર વિરોધ કરશે.
અમારે બે હજાર સોળમાં છે ફોર્મ ભરેલ હતા ચાળીવાળી પાવતી, અને એની કેડે મેં એસ્ટિમેટ ભર્યું પિસ્તાળીસો રૂપિયાવાળો સોલારનો, સોલર ઉર્જાનો. અને ત્યાર પછી આ રહ્યા બે અઢી ત્રણ વર્ષ થઈ ગયા. દરરોજ અમે અહીં ધક્કા ખાતા તો કે શાંતિ રાખો, આવી જશે, આવી જશે, પાલનપુર જઈ આવો. પાલનપુર જઈ આવ્યા, પણ ત્યાંથી પહેલાં કે થરાદનો જવાબ લઈ આવો, પછી કે અમે આગળ એ ન જવાબ લે તો કે પાલનપુર અહીં આવજો. અને અત્યારે સાહેબ એમ કહે છે કે બે દિવસ પહેલાં આવ્યા તો કે તમે પિસ્તાળીસો પિસ્તાળીસો રૂપિયા તમે ત્યાં લઈ જાજો, તમે દસ પંદર જણા તમે ભેગા આવજો એટલે વિતરણ કરી નાખશો. અને અત્યારે એમ કહે છે કે અમે તો કોઈને કોઈ કીધું જ નથી, કે જવાબ કોઈ હાલતા નથી, કે અમે કોણે કીધું. અમારા પાસે હવે અમે વિડીયો તો ઉતારવા કે ત્યાં રહેવાની ત્યાં કહેતા તો. અને એના પછી અત્યારે કીધું તો પંચાલ સાહેબ એમ કહે છે કે તમે તો પાલનપુર ડાયરેક્ટ જતા રહો, કે પાલનપુર એટલે પાલનપુર અમારે પહેલાં અહીંનો થરાદનો જવાબ જોઈએ છે અને પછી પાલનપુર અમે જઈશું, અહીં કાર્યવાહી કાંઈ ન કરે તો.
અમે પિસ્તાળીસો પિસ્તાળીસો રૂપિયા બે વર્ષથી ભર્યા છે, બે ટકા વ્યાજે લાવીને માર્કેટમાંથી. હજી સુધી અમને કોઈ એની વળતર મળતી નથી. અમે લોક દરબારમાં જતા ભાઈ આપણે માર્કેટમાં, તદી ગઢવી સાહેબે કીધું કે બે મહિના રાહ દેખો. અમે બે મહિનાના અઢી મહિના થઈ ગયા, હજી સુધી અમને કોઈ એની કોઈ વળતર મળતી નથી. અત્યારે હું અહીં થરાદ વિદ્યુત બોર્ડમાં આવ્યા એટલે પંચાલ સાહેબ એવું કહે છે કે પાલનપુર જતા રહો.
વિદ્યુત બોર્ડમાં પાલનપુર.
હવે અમે પૈસા અહીં ભર્યા, અમારે પાલનપુર જવાબ કોની પાસે લેવા જવાનો?
હવે વાત કરીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને બનાસકાંઠામાં પક્ષ માટે પ્રચાર કરવા આવેલ અલ્પેશ ઠાકોરની. અલ્પેશ ઠાકોર આજે બનાસકાંઠા જિલ્લાના દિયોદરના કોતરવાડા ગામે આવ્યા હતા અને કોતરવાડા ગામે ઠાકોર સેનાના સ્વરૂપજી માટે તેમણે પ્રચાર પણ કર્યો હતો.
આજે બનાસકાંઠા જિલ્લાના અપક્ષ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરના કાર્યાલયના ઓપનિંગ વખતે દિયોદર તાલુકાના કોતરવાડા ખાતે ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર આજરોજ બનાસકાંઠાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જેમાં કોતરવાડા ખાતે સભા સંબોધતા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જેમાં અલ્પેશ ઠાકોરે જણાવેલ કે જે ઠાકોર સેનાની જરૂર બે હજાર સત્તરમાં હતી તે સેનાને આજે કોઈ ભાવ પૂછતું નથી. હું રાજનીતિમાં ગરીબો અને ઠાકોર સમાજની સેવા કરવા માટે જોડાયો હતો, પરંતુ કોંગ્રેસ પક્ષમાં ચૂંટણી માટે સોદા થાય છે તેવા પક્ષ સાથે મારે રહેવું નથી. હું કપરા ચઢાણ વચ્ચે પક્ષ છોડીને આવ્યો છું અને હવે ઠાકોર સમાજમાં રહી બનાસકાંઠા જિલ્લામાં અપક્ષના ઉમેદવારના બાટલાના નિશાન ઉપર દરેક સમાજના લોકોના ઘરે જઈ વોટ આપવા અપીલ કરવાની છે.
કહી રહ્યા છે કે ચાહે આંધી આવે, તુફાન આવે, આ ગેસનો બાટલો બધાની હવા કાઢી નાખશે. કાઢશે કે નહીં કાઢે? આજે આપની વચ્ચે આ સમાજની વાત લઈને આવ્યો છું. કોઈ નેતા એવું કહ્યું, કોઈ નેતા એવું કહ્યું કે આમનું કઈ ના આવે, આ બીજાને હરાવવા નીકળ્યા છે. ત્યારે એવા લોકોને કહેવા માંગુ છું, બીજાને હરાવવા નથી નીકળ્યા, અમે તો જીતવા માટે નીકળ્યા છીએ સાહેબ. નીકળ્યા છે કે નહીં જીતવા માટે? તૈયાર છો ને તમે બધા? બનાસકાંઠાની ઠાકોર સેનાને ચેલેન્જ કરવામાં આવી છે, બનાસકાંઠાના ઓબીસી, એસસી, એસટી ના લોકોને ચેલેન્જ કરવામાં આવ્યું છે કે તમે ગમે એટલું કરો, તમે એક લાખથી વધારે વોટ નહીં લઈ જઈ શકો. મેં કીધું એક લાખ વોટ માટે નથી લડતા, પાંચ લાખથી વધારે વોટ લઈ અને જ્વલંત વિજય મેળવીશું, મોટી સફળતા સાથે વિજય મેળવીશું.
તૈયાર છો ને તો બધા? આ સમાજે મને બહુ આપ્યું છે. આ સમાજ થકી રાજનીતિમાં આવ્યો તો રાજનીતિમાં આવ્યા પછી જે અપાઈ નથી શકે એના કારણે મને એવું લાગ્યું કે રાજનીતિમાં રહીશ તો આ લોકોને કઈ નહીં અપાઈ શકું. ફરીથી એનો એ જ ગબ્બર બનીને અલ્પેશ ઠાકોર બે બાજુ કોલર પકડનારા સાથે નીકળ્યો છું. લોકો રાજનીતિમાં આવ્યા પછી સમાજને ભૂલી જાય છે, રાજનીતિમાં આવ્યા પછી ગરીબોને ભૂલી જાય છે. મેં નક્કી કર્યું કે મારે નવો દાખલો આપવો છે કે રાજનીતિમાં આવ્યા પછી પણ જો મારા લોકોની વાત ના થતી હોય તો મારે રાજનીતિ છોડી દેવી પડે. એક મોટા પદથી રાજનીતિ છોડી ફરી મારા લોકો વચ્ચે હું આવ્યો છું. સાહેબ, બનાસકાંઠાની ઠાકોર સેનાએ નક્કી કર્યું કે અમારે અપક્ષ ઉમેદવાર ઉભો રાખવો છે, તો એ અપક્ષ ઉમેદવાર ને જીતાડવાનું કામ હવે આપણા બધાનું છે. અઢારે આલમ તમામ નાના મોટા સમાજના ફોન આવે કે સાહેબ ચિંતા ના કરતા, આ વખતે પાવર બતાવી દેવો છે, આ વખતે બધાને પાવર બતાવી દેવો છે અને બધાનું પાણી ઉતારી દેવું છે. કુદરત જો ગેસનો બાટલો આપ્યો, ઘણા બધાનો ગેસ ભરાઈ ગયો છે, ગેસના બાટલાથી ગેસ કાઢી નાખો. અને આપણે બનાસકાંઠામાં દાખલો બેસાડવો છે, બેસાડવો છે કે નહીં? કેટલા તૈયાર છો? બે હાથ ઊંચા રાખીને જોરદાર તાળીઓ પાડો, ખખડીને તાળીઓ પાડો એટલે ખબર પડે.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરની અંદર ભાજપના સ્ટાર પ્રચારક અને કોમેડિયન રાજુ શ્રીવાસ્તવની સભા યોજાઈ હતી. આ સભાની અંદર રાજુ શ્રીવાસ્તવે મીડિયા કર્મીઓ જે કવરેજ કરી રહ્યા હતા તે મીડિયા કર્મીઓને ગાંધીજીના બંદરો સાથે સરખાવ્યા હતા અને આ રીતની કોમેડી રાજુ શ્રીવાસ્તવે કરી હતી. તેને લઈને મીડિયા કર્મીઓ નારાજ થયા હતા અને આખરે રાજુ શ્રીવાસ્તવને ગોતવા ડીસા ગયા હતા અને ડીસા પણ રાજુ શ્રીવાસ્તવ ના મળતા આખરે તે લોકોએ રાજુ શ્રીવાસ્તવને પાલનપુરની ખાનગી હોટલમાંથી ઝડપી લીધો હતો અને ત્યાં રાજુ શ્રીવાસ્તવ પહોંચે પહોંચ્યા હતા અને આખરે રાજુ શ્રીવાસ્તવે મીડિયાની માફી માંગતા આ મામલો થાળે પડ્યો હતો. પરંતુ આ રાજુ શ્રીવાસ્તવ જે છે તે કોમેડી કરતો ભલે હોય, પરંતુ આ ભાજપનો સ્ટાર પ્રચારક છે અને ભાજપ માટે મત માંગવા માટે તે આવ્યો હતો પાલનપુર અને તેને મીડિયા કર્મીઓ પર જે જોક માર્યો હતો તે ખરેખર શરમજનક બાબત કહેવાય. મીડિયા કર્મીઓના જે કેમેરામેન છે, જે કેમેરા પર્સન છે તે કોઈ ગાંધીજીના ત્રણ બંદરો નથી, એ કેમેરા પર્સન છે. અને આ જે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી હોય, જ્યારે આમંત્રણ આપે છે ત્યારે જ કેમેરા પર્સન કવરેજ કરવા માટે જતા હોય છે. આમંત્રણ વગર કોઈ પણ મીડિયાકર્મી કવરેજ કરવા જતા નથી. તો રાજુ શ્રીવાસ્તવને એટલું ધ્યાન આપવું જોઈએ કે આ કેમેરા પર્સન છે તે આમંત્રણ હોવાના લીધે તે લોકો કવરેજ કરવા માટે આવ્યા હતા અને રાજુ શ્રીવાસ્તવને લઈને મીડિયાકર્મીઓમાં નારાજગી જોવા મળી હતી અને આખરે રાજુ શ્રીવાસ્તવે મીડિયાકર્મીઓની માફી માંગતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
હવે વાત કરીએ એકસો આઠની. પાલનપુર શહેરની અંદર રાજુ શ્રીવાસ્તવની જે સભા યોજાઈ હતી તે સભા પાલનપુરના ટ્રાફિકવાળા વિસ્તારમાં યોજાઈ હતી. ગુરુ નાનક ચોકમાં રાજુ શ્રીવાસ્તવની સભા યોજાઈ હતી. આ સભા દરમિયાન ટ્રાફિક જામ સર્જાયો હતો અને આ ટ્રાફિક જામની અંદર એકસો આઠ પણ ફસાઈ હતી. લગભગ અડધો કલાક સુધી એકસો આઠ આ ટ્રાફિક જામમાં ફસાયેલી રહી હતી. સૌથી મહત્વની વાત તો એ છે કે જે જગ્યાએ ટ્રાફિક રહેતો એ જગ્યાએ ચૂંટણી પંચ અને વહીવટી તંત્ર કેમ આ સભાઓની પરમિશનો આપે છે તે સૌથી મોટો સવાલ છે. વાત હોય ભાજપ હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ અન્ય પક્ષ હોય, આ તમામ પક્ષોની જે સભાઓ હોય છે તે રોડ ઉપર થતી હોય છે. તેના લીધે અનેકવાર ટ્રાફિકના દ્રશ્યો પણ સર્જાય છે. અને તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આ રાજુ શ્રીવાસ્તવની જે સભાના લીધે એક એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી અને એમ્બ્યુલન્સ અડધો કલાક સુધી આ ટ્રાફિકની અંદર અટવાઈ હતી. આ એમ્બ્યુલન્સ પાલનપુર શહેરની અંદર આવેલ સિવિલમાં જઈ રહી હતી તે દરમિયાન ટ્રાફિકના લીધે અટવાઈ ગઈ હતી. અને જો વહીવટી તંત્ર અને ચૂંટણી પંચ દ્વારા તમામ જે તપાસ કરવાની હોય છે તે તપાસ કરીને જ પરમિશન આપવામાં આવતી હોય સભાની, તો આ ટ્રાફિક જામના દ્રશ્યો ના જોવા મળે. પરંતુ ચૂંટણી પંચ અને વહીવટી તંત્ર જે છે તે તપાસ નથી કરતું અને સીધું જ પરમિશનો આપી દેતી હોય છે સભાનું. તેના લીધે સામાન્ય નાગરિકોને ભોગવવાનો વારો આવતો હોય છે. હવે વાત કરીએ કોંગ્રેસના બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર પરથીભાઈ ભટોળની, તો પરથીભાઈ ભટોળે આજે ગેળા પહોંચ્યા હતા અને ગેળા જઈને ગેળા હનુમાનજીના દર્શન કરીને તેમના કાર્યક્રમની શરૂઆત કરી હતી.
બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળ થરાદ તાલુકાના મત વિસ્તારમાં લોક સંપર્ક કાર્યક્રમો યોજ્યા હતા, જેમાં ગેડા હનુમાન દર્શન કરી જીતડા ગામ લોક સંપર્ક કાર્યક્રમ યોજ્યો હતો. સ્થાનિક આગેવાનો અને લોકોના સંપર્ક કરી આસોદર, રાહ, લુણવા, ખોડા, દુધવા જઈને લોકોના સંપર્કના કાર્યક્રમો યોજ્યા હતા. અને આ કાર્યક્રમમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ દિનેશભાઈ ગઢવી, ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, ઓબાભાઈ ચૌહાણ તથા થરાદ તાલુકાના મત વિસ્તારના સ્થાનિક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી નિમિત્તે આરોજ અમે મારા સૌ કાર્યકર્તા મિત્રો સાથે ગેળા હનુમાનના દર્શન કર્યા અને ચૂંટણી પ્રવાસ આજે આ વિસ્તારની અંદર આજુબાજુના ગામડાઓની અંદર ગોઠવેલો છે, જેમાં અમારા થરાદ કોંગ્રેસ પક્ષના પ્રમુખભાઈ શ્રી ઓબાભાઈ અને અન્ય કાર્યકર્તાઓ પણ સાથે જોડાયેલ છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, ભાઈ માંગીલાલભાઈ, રામજીભાઈ ચૌધરી વગેરે સૌ કાર્યકર્તાઓ અમારી સાથે આજે જોડાયેલા છે અને ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલુ છે.
તો જેમ જેમ ગરમી વધી રહી છે તેમ તેમ શાકભાજીના ભાવમાં વધારો થઈ રહ્યો છે, તેની સાથે સાથે લીંબુના ભાવમાં પણ વધારો થયો છે.
બનાસકાંઠા જિલ્લા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ગરમીનો પ્રકોપ વર્તાય છે, તેમ હજુ આગામી પાંચ દિવસ હીટવેવનો પ્રકોપ રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
ત્યારે આતન દજાડતી કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો અનેક અવનવા અખતરા અજમાવતા થયા છે. જોકે કાળઝાળ ગરમીનો મોસમમાં શરીરનું સંતુલન જાળવતા ઉનાળાની ઔષધ સમા લીંબુની માંગ વધતા લીંબુના ભાવમાં રીતસરનો ભડાકો થયો છે. લીંબુના આસમાને પહોંચેલા ભાવોને લઈને હાલ બજારમાં પ્રતિ કિલો લીંબુ રૂપિયા સોથી એકસો વીસ ભાવે વેચાઈ રહ્યા છે. બનાસકાંઠામાં ઉનાળાના પ્રારંભે જ ગરમીનો પારો ચાલીસથી બેતાલીસ ડિગ્રીએ તપવા માંડતા લોકો ગરમીના પ્રકોપથી બચવા માટે ઠંડા પીણા, કોલ્ડ્રિંક્સ અને વીજ ઉપકરણોનો સહારો લેતા થયા છે. સાથે ગરમી સામે રક્ષણ મેળવવા લીંબુ રસ, સોડા, શરબતનું સેવન કરતા લીંબુની માંગ વધી છે. ત્યારે એક સમયે રૂપિયા પચાસથી સાહીઠના ભાવે વેચાવા લીંબુના ભાવમાં બમણો વધારો થયો છે. પાલનપુરની બજારમાં હાલ લીંબુ છૂટકમાં રૂપિયા સોથી એકસો વીસના ભાવે વેચાઈ રહ્યા છે. જો કે લીંબુની માંગ વધી છે, તેની સામે લીંબુની પૂરતી ઉપજ ન હોવાથી લીંબુના ભાવમાં વધારો થયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. જો કે લીંબુ એ ઔષધિ સમાન માનવામાં આવે છે અને લીંબુ રસથી શરીરને અનેક ફાયદાઓ થતા હોય છે, તેથી લોકો ગરમીના સમયે લીંબુનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. લીંબુની માંગ વધવા પામી છે.
હવે ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં યોજાયેલ પરબત પટેલની સભા પત્યા પછી પરબત પટેલને સ્થાનિકે પ્રશ્ન પૂછતા પાલનપુર પાલિકા સ્થાનિકના લગાવેલા બેનર્સો તોડી પાડ્યા. સોમવારે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, એસઆરપીના જવાનો માટે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા યોજાશે. રાજ્યના અનેક શહેરોમાં સરકાર દ્વારા પબજી ગેમ પર મૂકવામાં આવેલ પ્રતિબંધ મામલે હાઈકોર્ટમાં અરજી થતાં હાઈકોર્ટે જાહેર હિતની અરજી ફગાવી. રાહુલ ગાંધી ગુજરાતમાં આવેલ ચાર વિસ્તારોમાં જનસભા સંબોધશે, જ્યારે અઢારમીએ પ્રિયંકા ગાંધી ગુજરાત આવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.